બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં ચોરોના પડકારો સામે દીયોદર પોલીસ એકદમ શાંત, ચોર બેફામ, પ્રજા પરેશાન. દિયોદરના મધ્ય બજારમાં ભર બપોરે બાઇકની ચોરી થતાં દિયોદરની આબરૂને ઘા લાગ્યો છે. આ બાબતે દિયોદર રાજવી અને સરપંચ પતિ શ્રી ગિરિરાજસિંહ વાઘેલાએ પણ ભારે ચિંતા વ્યક્ત કરી. પોલીસને પણ વારંવાર ફોન કરવા છતાં હજુ સુધી પંચનામું પણ થયું નથી. ધારાસભ્યશ્રી પણ આ બાબતે મૌન ધારણ કરી રહ્યા છે. દિયોદરમાં વારંવાર ચોરીની ઘટના બનતી હોય છે. હમણાં એક ધોળા દિવસે બાઇકની ઉઠાંતરી થતાં જાળા ગામે ગોસ્વામીના ઘરે ચોરી, તિરુપતિ તથા ગાયત્રી સોસાયટીમાં તથા અનેકો ચોરીના દિયોદરમાં બનાવ બન્યા છે. આજ સુધી એક પણ એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી, માત્ર અરજીઓ જ લેવામાં આવે છે. એક પણ ચોરી પકડી નથી. દિયોદર પોલીસને જરૂર છે સક્રિયતાની. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.